સાણંદ એસ ટી ડેપો ખાતે સ્વતંત્ર દિવસની આન બાન શાનથી થયેલી ભવ્ય ઉજવણી. આજ રોજ તારીખ પંદર આઠ બે હજાર પચીસને શુક્રવારના રોજ સાણંદ એસટી ડેપો ખાતે સ્વતંત્રતા દિવસની આન બાન શાન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી. હોમગાર્ડ સ્ટાફ તેમજ સમગ્ર એસટી સ્ટાફની સાથે ડેપો મેનેજર શ્રી હર્ષદ સોલંકી દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવેલી હતી. રાષ્ટ્રગીતની પૂર્ણાહુતિ બાદ ડેપો મેનેજર શ્રી દ્વારા રાષ્ટ્રજોગ પ્રવચન કરવામાં આવેલ તેમજ સમગ્ર સ્ટાફ અને શેઠ શ્રી સી કે હાઈ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વર્કશોપના પટાંગણથી સમગ્ર બસ સ્ટેન્ડની આસપાસના વિસ્તારમાં દેશપ્રેમ માટે તિરંગા યાત્રા યોજવામાં આવેલી હતી. દેશભક્તિના ગીતોથી બસ સ્ટેન્ડમાં ઉપલબ્ધ મુસાફરો પણ હર હર તિરંગા, ઘર ઘર તિરંગાના નાદથી પ્રભાવિત બની તિરંગા યાત્રામાં જોડાયેલા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।